રેડ એલર્ટ આપવામાં આવ્યું. સુરેન્દ્રનગરમાં અંગ દઝાડતી ગરમી પડી રહી છે. બજારમાં લોકો ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. બપોરના સમયે કર્ફ્યુ જેવો માહોલ. તંત્રએ પણ ગરમીથી બચવા શહેરીજનોને અપીલ કરી. લૂ લાગે અને ચક્કર અને તડકો લાગે ત્યારે નજીકના આરોગ્ય કેન્દ્રમાં સારવાર લઈ લેવા અપીલ કરી. વૃદ્ધો, સગર્ભા મહિલાઓ અને બાળકોને વિશેષ કાળજી લેવા અપીલ કરવામાં આવી.
સમગ્ર ગુજરાત રાજ્યમાં ગરમીનો પારો છે તે સતત વધી રહ્યો છે, ત્યારે ગુજરાત રાજ્યના ત્રણ જિલ્લાઓને આજે તાપમાન વિભાગ અને હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાનો પણ સમાવેશ થઈ રહ્યો છે. આજે સુરેન્દ્રનગર જિલ્લાનું તાપમાન બેતાલીસ ડિગ્રીને પહાડ પહોંચી ચૂક્યું છે, ત્યારે ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરીજનો છે તે ગરમીથી બચવા માટે ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. અહીં આપણી સાથે વેપારી છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને જે આ ગરમી પડી રહી છે, લોકો ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે, કેવી પરિસ્થિતિ?
અત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં બેતાલીસ ડિગ્રી આસપાસ તાપમાન પડી રહ્યું છે અને લોકો ગરમીથી બચવા શેરડીનો રસ ને ઠંડા પીણા આદિ પી રહ્યા છે, જેથી તેમનો સ્ટેમિના જળવાઈ રહે અને ગરમીથી બચી શકે એના માટેના બધા પ્રયાસો અને ઠંડા પીણા પીતા રહે છે. અને બીજું કે ગરમીમાં બપોરના સમયગાળા દરમિયાન એકદમ વાતાવરણ, કોઈ જાતની પબ્લિક કર્ફ્યુ જેવું વાતાવરણ એને હિસાબે ગરમીના હિસાબે રહ્યા કરે છે.
ખાસ કરીને ગરમીનો પારો સતત વધી રહ્યો છે, જેને લઈને અહીં જે શહેરીજનો છે તે રસ પી રહ્યા છે, ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. ગરમી હજુ વધવાની છે, ત્યારે બપોરના સમયે કર્ફ્યુ જેવો પણ શહેરમાં માહોલ બની રહ્યો છે. બીજી તરફ આરોગ્ય વિભાગ અને વહીવટી તંત્ર પણ સતત અપીલ કરી રહ્યું છે કે ગરમીનું પ્રમાણ વધારે હોવાના કારણે બપોરના સમયે વૃદ્ધો, બાળકો અને સગર્ભા મહિલાઓ ઘરની બહાર ન નીકળે. જો કોઈને લૂ લાગે અથવા તો તાવ અથવા શરદી જેવા લક્ષણો વર્તાય તો નજીકના આરોગ્ય કેન્દ્રમાં સારવાર લઈ લે અને ગરમીથી બચવા માટે સુતરાઉ કપડાં અને ખાસ કરીને શરીરથી ખુલ્લા કપડાં પહેરવામાં આવે તે માટે સુરેન્દ્રનગર વહીવટી તંત્ર પણ અપીલ કરી રહ્યું છે. આજે સુરેન્દ્રનગર જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેને લઈને હાલ શહેરીજનો બજારમાં આવી રહ્યા છે, પરંતુ ઠંડા પીણાનો સહારો લઈ અને ગરમીથી બચતા નજરે પડી રહ્યા છે. ગંગ દજાડતી ગરમી પડી રહી છે, હજુ પણ તાપમાન વધવાની શક્યતાઓ છે તે હાલ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. Fazal Chauhan, G S T V news, Surendranagar.